તો જ્યારે બાળકનું વજન બરોબર ના વધતું હોય તો માતા પિતા ઘણીવાર અમને કહેતા હોય કે સાહેબ જુઓ ને, આનું વજન જ નથી વધતું, આની ઉંમરના બીજા બધા બાળકો કેવા હટ્ટાગટ્ટા લાગે છે, પણ આનું વજન જ નથી વધતું, આનો શારીરિક વિકાસ જ નથી થતો. તો શું વજન માપવું એ એકમાત્ર માપદંડ છે કે જેના વગર સાથે આપણે કહી શકીએ કે બાળકની શારીરિક વિકાસ બરોબર થાય છે? નહીં, ખાલી વજન વડે આપણે ન કહી શકીએ કે બાળકનો શારીરિક વિકાસ બરોબર થાય છે. જો તમારે લોકોને ઘરે કંઈ માપવું હોય તો બાળકની હાઇટ માપવાની, બાળકની ઊંચાઈ માપવાની. એટલે બાળકની ઊંચાઈ એની ઉંમર મુજબ બરોબર હોય તો, થોડું વજન ઓછું હોય તો ગભરાવાનું નથી, ચિંતાનો વિષય નથી. તો ઘરે હાઇટ કેવી રીતના માપવાની? સાદી મેઝર ટેપ હોય, આપણે પેલા દરજી રાખતા એવી મેઝર ટેપમાં કેટલા સેન્ટીમીટર બાળકની ઊંચાઈ છે એ માપી લેવાની. અને તમે કમ્પેર કરી શકો કે આજુબાજુ એ જ ઉંમરના કોઈ બાળકો હોય એ બધાની ઊંચાઈ આ બાળકના ઊંચાઈ બરોબર જ હોય તો એનો મતલબ મોટે ભાગે કોઈ તકલીફ નથી હોતી. પહેલી વસ્તુ. બીજું, જો પાછી તમારે ઊંચાઈ કન્ફર્મ કરવી હોય તો જેટલી ઊંચાઈ હોય અને જેટલી ઉંમર હોય એ વસ્તુ તમે ગૂગલમાં નાખો, ગૂગલમાં અથવા તો એની એપ્લિકેશન આવે ગ્રોથ ચાર્ટની એપ્લિકેશન, એમાં નાખો તો તમને તરત ખબર પડી જાય કે મારા બાળકની ઊંચાઈ બરોબર વધી રહી છે કે નહીં. એટલે આખો દિવસમાં ઘણીવાર આપણે હાથમાં ફોન લેતા હોઈએ, આપણી બાળકની વજન, ઊંચાઈ, એની ઉંમર નાખીએ તો ઘણીવાર આપણે ખબર પડી જાય કે મારા બાળકનો શારીરિક વિકાસ બરોબર થઈ રહ્યો છે કે નહીં. તો આજનો વીડિયો બનાવવાનો એકમાત્ર હેતુ, ખાલી વજન ઉપર જવાનું નથી, ઊંચાઈ માપવાની. ઊંચાઈ બરોબર વધતી હોય તો મોટા ભાગે મોટી તકલીફ હોતી નથી, અને છતાં પણ વજન અને ઊંચાઈ બેય ઓછું લાગે તો આપણે બાળકોના ડૉક્ટરને બતાવવું અત્યંત જરૂરી બની જાય છે. અને ઘરે ઊંચાઈ માપી લેવાની અને આપણે ગૂગલમાં અથવા તો થોડું કમ્પેર કરીને જોઈ લઈએ કે મારા બાળકની ઊંચાઈ બરોબર વધી રહી છે, એનો મતલબ મારા બાળકનો શારીરિક વિકાસ બરોબર હોઈ શકે. Thank you.